આ વિડીયોમાં આપણે ગ્લુકોઝના બંધારણો યાદ રાખતા શીખીશું. ગ્લુકોઝમાં ચાર કિરાલ કાર્બન હોવાથી અહીંયા આપણે ચાર ક્રોસ પડે એ રીતે કંઈક આ રીતે સ્ટ્રક્ચર બનાવી દઈએ. એમાં ચાર કિરાલ કાર્બન ઉપર 1 3 4 એ રીતે યાદ કરશું. 1 2 3 4. એમાં 1 3 4 ઉપર જે OH છે એ ક્યાં આવશે? જમણી બાજુ. અને સેકન્ડ ઉપર OH ક્યાં આવશે? લેફ્ટ સાઈડ, ડાબી બાજુ. અપોઝિટ સાઈડ આપણે અહીંયા H મૂકી શકીએ. નીચે CH2OH અને ગ્લુકોઝમાં જે એલ્ડીહાઇડ આવેલો છે ક્યાં આવશે? ઉપર. તો આ બંધારણ બની જાય આલ્ફા ડી ગ્લુકોઝ. જો ગ્લુકોઝના ચક્રીય બંધારણ વિશે વાત કરીએ તો ચક્રીય બંધારણ પણ આપણે કંઈક આ રીતે યાદ કરી શકીએ. એના માટે આપણે આ 6 મેમ્બરની આવી રિંગ બનાવી લઈશું. એમાં 1 2 કા 4, તો અહીંયા 1 2 3 4, તો 1 2 કા 4 યાદ રાખશું. જેમાં OH આવશે નીચે, તો અહીંયા 1 2 અને 4 આ રીતે OH નીચે આવશે, તો બાકી અહીંયા એ OH ઉપર આવશે. તો ઓપોઝિટ સાઈડ આપણે અહીંયા H મૂકી શકીએ. અહીંયા આવશે CH2OH અને H. તો આ થઈ ગયું એનું ચક્રીય બંધારણ. અહીં જો આ કાર્બન 1 નંબરના કાર્બન ઉપર OH નીચે હોય તો એને કહીશું આપણે આલ્ફા ડી ગ્લુકોઝ, અને જો OH ઉપર H નીચે આવી જાય તો એને શું કહીશું? Beta D glucose.